અમારા પ્રતિનિધિને ક્યારે કીધું તમારા ગામના સરપંચને કે ગામના આગેવાનને કે તમારા અહીંના ધારાસભ્ય મત વિસ્તારમાં છે નિમિષાબેન નિમિષાબેન આવ્યા હતા તમને જોવા સ્કૂલે ક્યારે નથી આવતા તો નિમિષાબેન કહેજો કે ક્યારેક આવો અમારી સ્કૂલે બહુ મોટી મોટી વાતો કરો છો ને કે ડબલ એન્જિન સરકાર છે બડેગા ઇન્ડિયા તમે બડેગા ઇન્ડિયા ની વાતો કરો છો વિશ્વગુરુ બનવાની વાતો કરો છો આ વિશ્વગુરુ રસ્તામાં ક્યાં કઈ રીતે બનશું આ આ રીતે રસ્તા ઉપર ચાલીને તમે મિત્ર અમે તૈયારી કરો છો અહીંયા ભણો છો અચ્છા

બહુ મોટી મોટી વાતો કરો છો તમારા નેતાઓ પણ જે કહી શકાય કે દિલ્હીમાં બેઠા છે એવું કે છે તો બેટી બેટી બચાવો વાતો કરે છે વિશ્વગુરુ બનવાની વાતો કરે છે ટેલેન્ટ બાળકને તમારે આગળ લઈ જવું છે ઓલિમ્પિક તમારે અહીંયા લાવવું છે બધું જ તમારે કરવું છે પણ આ ડબલ ની સરકારમાં આ પાનમ જળાશય ઉપર આવેલો જે બ્રિજ છે ને એ બ્રિજ ની હાલત જોઈ લો તમે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ બ્રિજ હજી એમને અદ્રશ્ય છે આ પાણી હજી સુધી ક્યાંય જતું નથી આ બે સાઈડ ખાલી પાણી ભરાયેલું તમને જોવા મળતું હશે એટલે મહેરબાની કરીને ફાકા ફોજદારી કરવાનું બંધ કરો અને જે કરવાનું કામ છે એ કરો બાકી આ જે દ્રશ્યો છે એક કોકનો જીવ લેશે આથી થોડા સમય પહેલા કોકનો જીવ ગયો છે આથી થોડા સમય પહેલા જ બાળક કહી શકાય કે આ જ રીતે ગુજરી ગયું છે અને એના પહેલા પણ એક માણસ ગુજરી ગયો છે એટલે બે બાળક બે વ્યક્તિઓને તો જીવ જતા રહ્યા છે જી અંદાજે કેટલા છોકરાઓ ભણતા હશે સ્કૂલમાં ઘણા બધા કેટલા સિત્તેર એસી બધા આજ રોડ પર આવર જવર કરો છો નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજ સિંહ જાડેજા આજે મોરુ હડપની મુલાકાતે આવ્યો હતો અને મરુવા હડપમાં દેલોજ ગામ છે એ દેલોજ ગામમાં તમને અદ્રશ્ય વિકાસ દેખાડવો છે તમે મારી સાથે જોઈ શકો છો અત્યારે અમે આ બ્રિજ ઉપર ઊભા છીએ તમને દેખાય છે નહીં દેખાતો હોય કદાચ કારણ કે એ અદ્રશ્ય છે અહીંયા સાત ગામને જોડતો આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો જ્યારે બે માં આ બ્રિજ પાસ થયો તો આપણે જસવંતસિંહ બાબોર હતા એ જસવંતસિંહ બાબોર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પાસ થયો તો અને બહેનો એ હમણાં થોડાક સમય પહેલા જ બહેનો છે પરંતુ આ જે નદી છે એ આનું જે કહી શકાય કે તળાવ છે એ તળાવમાં આખો બ્રિજ ડૂબી ગયો છે એટલે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાડે છે ક્યાંક ને ક્યાંક અણાવત દેખાડે છે અને જે અધિકારીઓ છે એ અધિકારીઓએ પણ આ બ્રિજ યોગ્ય રીતે બનાવ્યો નથી આ અધિકારીઓ નેતાઓની મિલીભગતના કારણે આપણા જોવા જાય તો લગભગ અહીંયા ત્રણ કરોડ રૂપિયા આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યા ત્રણ કરોડ રૂપિયા પછી પણ આ બ્રિજ આજના દિવસે કોઈને વાપરવા માટે એ એ ઉપયોગમાં શકે નથી આ ત્રણ કરોડ રૂપિયા એ પાણી માં ગયા છે આ પાણી થી બચવા માટે આ બ્રિજ બનાવવામાં આવતો હોય છે પરંતુ આ બ્રિજ આખો પાણીમાં જતો રહ્યો હજી સુધી કોઈના ઉપયોગમાં નથી આવ્યો એટલે આ ખુબ ગંભીર પરિસ્થિતિ છે કે જે બાળક જઈ રહ્યું છે પાણીમાં ચાલતો ચાલતો રોજ આ પરિસ્થિતિ હશે ને તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી અમને બાળકો આજે અત્યારે હમણાં થોડી વાર પેલા સ્કૂલ છૂટી છે આ સ્કૂલના બાળકો છે જે એક ગામ માં એટલે કે દેલોજ ગામમાંથી બીજા ગામમાં જઈ રહ્યા છે લગભગ સાત ગામના જે બાળકો છે એ અહીંયા અવન જવન કરતા હોય છે સાત ગામ આમ છે સાત ગામ આમ છે લગભગ જોવા જઈએ તો આજે અમને જે આ ફરિયાદ મળી છે એ ફરિયાદ ના ખાલી ગામડા કહું છું કે નરસિંહપુર જુનેવાલા મોરા દેલોદ નવલિયા સાગવડ રજાયત અગરવાડ વગેરે ગામોને જોડતો પાનમ પાનમ જે જળાશય છે એટલે પાનમ જે છે નદીનું પાણી જે આવતું હોય બ્રિજનું પાણી જળાશયનું પાણી ઈ અહીંયા ભેગું થઈ જાય છે આ બ્રિજ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ હતી ની હાલતમાં છે એટલે આ બ્રિજનું ઉદઘાટન કરવા માટે અહીંના જે વર્તમાન જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય આવવાના હતા પણ હજી સુધી દેખાડા નથી એટલે નિમિષાબેન સુથાર ને કહેવા માંગીએ છે તમે વિકાસની બહુ મોટી મોટી વાતો કરો છો નામે ફૂકો છો અને જે છો ડબલ ડબલ સરકાર સરકાર તમારી એક સારો પુલ બનાવી શકતી નથી અને આ પુલ છે એ કોઈ ઉપયોગમાં લઈ શકાતા નથી અને જે પૈસા પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવવા જાય તો એ બધા જ પૈસા પાણીમાં જતા રહ્યા પરંતુ હજી સુધી કોઈ ઉપયોગમાં લઈ શકાય એમ નથી આ બ્રિજ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અનાવડત નેતાઓની અનાવડત એને ભ્રષ્ટાચાર જે છે એને ના કારણે આ બ્રિજ ની હાલત આજે જોવા મળી રહી છે આ સાત ગામ જે છે અને ઉપરના સાત ગામ જોયા જોવાય તો મહીસાગર જે સુધી જવું હોય તો બધા જ લોકોને અત્યારે હાલાકીનો સામનો થઈ રહ્યો છે જી અંદાજે સ્કૂલ ખરી બાજુ કઈ આપડે બહુ મોટી વાતો કરીએ છીએ બેટી બચાવો બેટી પઢાવો ની વાતો કરીએ છીએ પડેગા ઇન્ડિયા તબીબો પડેગા ઇન્ડિયા ની વાતો કરીએ છીએ પરંતુ આજે આદિવાસી સમાજના જે વિસ્તારો જે છે એ વિસ્તારો માં મોડો હડફ ગામે જયારે ઊભો છું ત્યારે આ મોડવા હડફ ના જે કહી શકે કે બાળકોને ભણવું છે ગણવું છે આગળ વધવું છે શિક્ષિત બનવું છે પણ ભણે કઈ રીતે એ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી જઈને તો સ્કૂલે જવાનું હોય ત્યાં રસ્તાની આ બિસ્માર હાલત છે આ જર્જરિત હાલત છે કાલે આ બાળકો જે છે એ બાળકોને ભણવું છે ભણી ગણી આગળ વધવું છે પણ ન કરે નારાય કદાચ અહીં કોઈ દુર્ઘટના થઈ તો દુર્ઘટના માટે જવાબદાર કોણ એટલે આજના આ માધ્યમથી અમે સરકારને અને વર્તમાન જે આઈના જે ધારાસભ્ય છે મોડો આરોપના એ નિમિષાબેન સુથારને પૂછવા માંગીએ છીએ ન કરે નારાયણને કોઈ કદાચ આ જર્જરિત હાલતમાં કઈ દુર્ઘટના ઘટી તો એના માટે જવાબદાર કરો આ પાનમ ડેમ ઉપર જે આ બ્રિજ છે એ બ્રિજ નું ક્યાંક ને ક્યાંક જે કટકીના પૈસા તમારા સુધી બેન બેન પોચા હશે તો આનું ખરેખર સમારકામ કરવાની જવાબદારી તમારી હતી તો તમે પણ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછાડો કર્યો હશે તો જ આ હાલત થાય બાકી અદ્રશ્ય છે અદ્રશ્ય બીચ છે જેમાં કશું જ કઈ દેખાતું નથી પાણી સિવાય કઈ દેખાતું નથી એટલે આ બધા જ પૈસા તમારા પાણીમાં નાખી છે ફરી અને ખેતી કરવા જવું પડે છે આ ભાઈની જમીન અહીંયા જ છે હવે આની પોતાની જમીનમાં જવું છે તો પોતાની જમીનમાં પણ પંદર સત્તર કિલોમીટર પાસે ફરીને જવું પડે તો આના માટે આ જે કહી શકાય કે જે ટ્રાવેલિંગ થાય છે એના માટે જવાબદાર કોણ અને આ બ્રિજ તમારી જવાબદારી હતી કે યોગ્ય રીતે ગામના લોકોને સગવડ પૂરી મળે એટલા માટેની જવાબદારી હતી તો એ સગવડનું ધ્યાન રાખવામાં આવ્યું નથી અને તમે વિકાસના નામે વડગા ફૂકો છો ડબલ એન્જિનની વાત કરો છો આજે વિશ્વગુરુ બનવાની વાત કરો છો પરંતુ આજે પરિસ્થિતિ એ છે કે તમારા આ બ્રિજ એ અદ્રશ્ય થઈ ગયા છે તમારા જે પૈસા જે ખરેખર આજે અમારા ટેક્સ પેરના જે પૈસા જે અમે જે ટેક્સ ભરીએ છીએ એના પૈસામાંથી જે સારી સવલતો મળવી જોઈએ સારી સવલતો નથી મળતી એના પાપે આજે ક્યાંક ને ક્યાંક આ ગ્રામજનો જે છે એ પીડા ભોગવી રહ્યા છે આ બ્રિજનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું હતું બે હજાર સત્તરમાં માં ત્યાર પછી શું કરી સ્થિતિ છે બસ હમણાં જે આ ગયા વર્ષનું પૂરો કર્યો છે આ વર્ષે પૂરો કર્યો છે અને અમે એવું સાંભળ્યું હતું કે આ બ્રિજ ઉપર કોઈ દુર્ઘટના ઘટી ઘટી નહીં હમણાં જ બે ત્રણ મહિના પહેલાં જ એક માણસ અંગે ઉપર અહીંયા એક નાની બાળકીનું પણ કહી શકાય થોડા સમય પહેલાં જ એ મૃત્યુ થઈ હતું આ બ્રિજને કારણે આ બ્રિજની આજે જર્ઝરી હાલત છે અને બ્રિજ જે અદ્રશ્ય તમને દેખાઈ નથી રહ્યો એ બ્રિજમાં જ ક્યાંકને ક્યાંક એક બાળકીનું પણ મૃત્યુ થયું હતું અને એક ભાઈનું પણ મૃત્યુ થયું હતું તો એના માટે જવાબદાર એ વર્તમાન ધારાસભ્ય છે એ નિમિષાબેન સુધાર જવાબદાર છે એના પરિવારોને ખરેખર જવાબ આપવો જોઈએ કેમ કે નિમિષાબેન ગ્રાન્ટ પાસ કરાવી હશે તો ગ્રાન્ટના પૈસા જે તમારા સુધી પહોંચ્યા હશે તો આજે એ પૈસાના ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખરેખર યોગ્ય રીતે કામકાજ થવું જોઈએ એ નથી થયું અને ક્યાંક ને ક્યાંક કટકીનો હિસ્સો આ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હશે ક્યાંક ને ક્યાંક તમારા સુધી પહોંચ્યો હશે એના પાપે આજે અમારે એક પરિવાર એક દીકરી ગુમાવવાળો છે એક ઘરના મોભી એ પણ ગુમાવું